તો ફાઇનલી જો અમે લોઠેશ્વર પહોંચી ગયા છીએ મંદિરે. અને જો આ બાજુ અહીંયા છે ધૂણો છે, આ છે અખંડ ધૂણો અહીંયા. અહીંયા છે આ અખંડ ધૂણો છે અહીંયા છે. ને આ બાજુ અહીંયા દેરીવાળા દાદાનું મંદિર છે, દેરીવાળા બાપુનું દેરી છે અહીંયા એટલી આવડી છે અહીંયા. આ રીતની દેરી છે અહીંયા. આ રીતનું છે અંદર. આ રીતનું છે દેરીવાળા બાપુની આ દેરી છે. અહીંયા આ બધું છે આ રીતનું. અને આ છે આ જગ્યાનું બહુ મહત્ત્વ છે, બહુ પૌરાણિક છે જગ્યા. ને અહીંયા હાથી જેવો વડ છે, જેવો હાથીને સાંભળું છે ને એવો જ અહીંયા વડલો છે આ વડ. અને અહીંયા બધા આ સમાધિઓ છે, આ બધી સમાધિઓ છે અહીંયા. ને જો છે ને હાથીને સાંભળવું હોય ને આ એવો ચાલ છે આને વડલો. આ વડલો બહુ પૌરાણિક છે, જૂનવાણી, બહુ વર્ષો જૂનો છે. અને આ વડ હાથી વડ તરીકે ઓળખાય છે. જો આ રીતનું જો અહીંયા બોર્ડ છે મારેલું આ રીતનું. અને આની અંદર પણ હાથીની સૂંઢ જેવો પણ આકાર જોવા મળે છે. જો અહીંયા આ રીતનું જોવા મળે છે, હાથીની સૂંઢ જેવું મુખ જોવા મળે છે, સૂંઢ જેવું. આ બહુ જૂનવાણી વડલો છે. ને અહીંયા એક ડાળ હતી તો ભાંગી ગઈ, આ ડાળ છે લગભગ. અમે નાના નાના હતા ને ત્યારે આ વડલા પર બહુ હિંચકા ખાધેલા. અહીંયા ડાળ હતી એક અહીંથી અહીંયા, એમાં બહુ વડવડું હિંચકા ખાધેલા. અત્યારે એ ડાળ ભાંગી ગઈ છે. બહુ હિંચકા ખાવા આવતા પેલા નાના હતા ને ત્યારે. આ બધી સમાધિઓ છે.
એટલે સાધુ સમાજના દેવ થયા હોય ને એની સમાધિઓ છે બધી અહીંયા. આ જગ્યામાં વાતાવરણ બહુ શાંત વાતાવરણ છે. અને અહીંયા નદી છે જો આ બાજુમાંથી નદીનું પણ અત્યારે જો દિવાળીનો ટાઈમ છે પણ એટલું પાણી જાય છે, વેક્યાણ ચાલુ છે. અહીંયા બાજુમાં જ નદી છે જો આ પાછળથી. તમારે આ જગ્યાએ આવવું હોય ને તો મહુવાથી ભાદરોડ, ભાદરોડથી ખાટસુરા અને ખાટસુરાથી કંટાસર, કંટાસરથી 1.5 કિલોમીટરના અંતરે આ જગ્યા આવેલી છે. રોડ ઉપર જ છે, જે લોઠેશ્વર મહાદેવના નામથી ઓળખાય છે. ગમે એને પૂછશો તો પણ બતાવી દેશે. તો હવે તમને મહાદેવના મંદિરના દર્શન કરાવશું હમણાં. જો આ અમારા છોકરા બધા જો રમે છે અહીંયા, બધા બેઠા છે અહીંયા.
પપ્પા મને ગાડી દઉં ને, મને આવડતું નથી. હાલ હું શીખડાવું.
જો મારા છોકરાને મજા આવે છે આ સ્થળ.
પપ્પા મને
જો હિંચકા ખાય છે.
પપ્પા
જો અમારા વેદુભાઈ કહે છે મને ટીંગાડી જોઈએ. જો ને આ છે મહાદેવનું મંદિર. પહેલાં જૂનવાણી મંદિર હતું, પણ અત્યારે હમણાં 2 વર્ષ થયા છે નવું બાંધકામ કરી નાખ્યું છે, જીર્ણોદ્ધાર. ને આ આશ્રમ છે લોઠેશ્વર મહાદેવ આશ્રમ.
હિસકો ખાવા માંડ્યા છે. જો કેવા છે નાના છોકરા ને હારો મોટા થઈ ગયા. હવે પડશો જો ખરા હિસકા ખાય. હવે અમારા અનિશા બેન તો ગાંડા થઈ જાય, હિસકો નાખે જો ખરા ને કાકા મજા પડી જાય છોકરાને. આવી ગયા છે લોટેર પગે લાગવા તા. વિદુ તાર નથી ખાવા બેટા? લોટેર આવ્યા તો પગે લાગવા તો એ છોકરાને રમાડવા ટેમ કાઢવા આવી આવ્યા આપણે અહીંયા.
આ રીતનું મંદિરના પછી દર્શન કરીશું. પહેલાં પાછળ પાણી જાય છે ને છોકરા ગયા છે જોવા, તે એને લેતા આવું હારવાર. ને અહીંયા હરિકર બાપુ બે હવાની બેઠા હોય આશ્રમ જગ્યા છે. જો અહીંયા પાછળ આ રીતની નદી છે કંઈક.
આખો ભરેલો આ રીતનો ડેમ છે. ને અહીંથી સરસ મજાનું પાણી જાય છે. આ રીતનું વૈખ્યાણ છે, એટલું એટલું પાણી જાય છે. આ રીતનું જાય છે. આ બાજુ ફૂલ ફાસ્ટ પાણી જાય છે. અને આમને છે ખોડિયારમાં બેઠેલા છે સ્થળ ઉપર. જો હા, જો જો આવ્યો હતા પછી એને લેતા આવશું. દોડે નીકુ, દોડો બેટા. તો આ રીતના છે બગીચા અહીંથી ઉતરવાના આ રીતના. કા નીકુ બેન, મજા આવી?
હજી લાલ મંદિરે જવાનું છે.
હમ અહીંયા મંદિર છે આ રીતનું બધું. જગ્યા બહુ મસ્ત છે, શાંત વાતાવરણ. તમારે આવવું હોય તો એડ્રેસ તો મેં આપી દીધું છે વિડીયોમાં, આવી જજો. ને અહીંથી આ રીતનું મંદિર કંઈક દેખાય છે, આ રીતનું મંદિર છે. હા, આ લોઠેશ્વર મહાદેવ મંદિરનો ઇતિહાસ તો બહુ જૂનો છે. આ રીતનું મંદિર અહીંયા છે, મહાદેવની લિંગ. અહીંયા નીચે પાર્વતી માતાની મૂર્તિ. મંદિરની અંદર તો ન જવાય એટલે આપણે બહારથી દર્શન કરાવી દઉં. ને આ બાજુ છે અહીંયા ગણપતિ દાદા, નિકુબેન પગે લાગે છે. અને આ બાજુ છે હનુમાન દાદા, નંદી મહારાજ અને કાચબો. આ રીતનું ઉપર છે બધું. આ બધી બારે બાર જ્યોતિર્લિંગના દર્શન મેકેલા છે. અહીંયા ઉપર ચિત્ર દોરેલા છે. મજા આવી ગઈ છે રમવાની. જો મંદિરે જો જો.